Jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું મગફળીની અંદર ડોડવા કાળા પડતા હોય તો એની અંદર આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ. અને મુખ્ય બે કારણો હોય મિત્રો જેના લીધે આપણે મગફળીની અંદર ડોડવા કાળા પડતા હોય. તો હકીકતમાં આની અંદર અત્યારે આપણે કોઈ ખર્ચો કરવો જોઈએ કે ના કરવો જોઈએ એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો લાસ્ટ સુધી વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો આપણે જે મગફળીની અંદર અત્યારે ડોડવા કાળા પડવાની સમસ્યા છે તો એની અંદર મુખ્ય બે કારણો હોય. તો આપણે પહેલું કારણ જોવા જઈએ તો એક તો છે કે જે આપણે વધારે પડતો વરસાદ પડ્યો છે અને જે મિત્રોની વાડી ડેમ કાંઠા આજુબાજુમાં જે હોય જેની અંદર સતત ભેજ રહેતો હોય એવા ખેડૂતને અત્યારે મોસ્ટ ઓફલીને વધારે પડતો પ્રશ્ન જોવા મળતો હશે. જેને બળવાળી જમીન હશે અથવા જો કાળી બહુ કાળી ને એવી નહીં હોય તો એને એટલો બધો પ્રશ્ન આની અંદર જોવા નહીં મળતો હોય. વધારે પડતો વરસાદ છે, ભેજ છે, તો એના લીધે આ ડોડવા કાળા પડવાનો પ્રશ્ન જોવા મળે. આમ જોવા જઈએ મિત્રો તો આ એક જે ફૂગ આવે છે ફૂગના લીધે જ હોઈ શકે છે. પહેલું કારણ તો એક આ છે એનું. અને બીજું કારણની વાત કરીએ મિત્રો, જો તમારી જમીન ડેમ કાંઠે નથી અથવા તમારી જમીન જો આપણે કહેવા જઈએ કે બળને નાખેલી છે એવી છે અથવા આપણે કાંકરિયાર જમીન છે તો પણ જો તમારે ડોડવા કાળા પડતા હોય તો એનું બીજું કારણ છે એ લગભગ કોઈ પણ ખેડૂતને ખ્યાલ જ નથી. તો આપણે હવે એક અહીંથી છોડ ઉપાડી અને પછી જોઈએ એનું. તો હવે અહીંથી આપણે મિત્રો એક છોડ ઉપાડી અને આપણે એના વિશે થોડુંક આપણે જાણીએ હવે. તો હવે મિત્રો જો આ છોડ ઉપાડ્યો આપણે તો આની અંદર આપણે ખ્યાલ હોય તમને આની અંદર ગાંઠું આવે છે. એક આવે છે જે આપણે nitrojan ની ગાંઠું કહીએ આપણે, એક રાઇઝોબિયમ આવે છે અને બીજી ગાંઠું આવે છે nemetod ની ગાંઠું આવે છે. એ મોટાભાગના ખેડૂતને આની અંદર ખ્યાલ જ નથી હોતો. આમાં તમે જોઈ શકો, આમાં જો આ તમને આ નાની નાનીને ગાંઠું દેખાતી હશે, એ એક આવે એ રાઇઝોબિયમની આવે છે અને એક nemetod ની આવે છે. જો nemetod ની ગાંઠું હોય મિત્રો એ સુકાતી હશે તો મગફળીની અંદર જે આ ડોડવા છે એ કાળા પડવાની સમસ્યા જોવા મળશે. હવે પ્રશ્ન એ થાય કે આપણે આને ઓળખવું કઈ રીતના, તો એને આપણે બે રીતના મિત્રો ઓળખી શકીએ.
જો આમાં જે આપણે nitrojan ની ગાંઠું હશે ને મિત્રો, એ નાની નાની ગાંઠું હશે. આ તમે જોઈ શકો, આ જે નાની નાની ગાંઠું હશે એ બધી, એક જ મિનિટ, જો આ નાની જે ગાંઠું છે એ બધી nitrojan ની છે અને જે આ મોટી સાઈઝની ગાંઠો છે એ nemetod ની ગાંઠું આપણે એને કહી શકીએ. જો આ તમે જોઈ શકો, જે આ આ જે મોટી ગાંઠું છે એ બધી nemetod ની છે અને નાની છે એ આપણે રાઇઝોબિયમ નામની આવે. અથવા અને જો હવે આપણે વાત કરીએ મિત્રો બીજી રીતના જોવું હોય તો આ એક ગમે ગાંઠ હોય એને આપણે અહીંથી કાઢી અને હાથમાં આ રીતના લઈ લેવાની અને આને દબાવવાની. જો આ ઇઝીલી દબાઈ જાય મિત્રો તો આ છે એ આપણે કહી શકીએ કે આ જે nemetod ની ગાંઠ નથી. આ આ રીતના તમે ખાસ ચેક કરી શકો છો. તો આ રીતના મિત્રો આપણે એનું ચેક કરી લેવાનું છે કે આપણે જો nemetod ની જે ગાંઠું હોય એ સુકાતી હોય તો મગફળીની અંદર dodva kala પડવાની સમસ્યા આપણને જોવા મળી શકે. હવે આપણે વાત કરીએ મિત્રો એની અંદર ખર્ચો હકીકતમાં હકીકતમાં ખર્ચો કરવો જોઈએ કે ના કરવો જોઈએ? તો મિત્રો જો તમારે રેગ્યુલર આપણે ફૂગનાશક તો સ્પ્રે લેતા જ હોઈએ છીએ, તો કોઈ પણ તમે હવે પછી વરાપ થઈ છે તો કોઈ પણ તમે જે રેગ્યુલર છાંટતા હોય એ જ ફૂગનાશક છાંટી દો. એની અંદર એની અંદર બીજો કોઈ પણ પ્રકારનો ખર્ચો કરવાની જરૂર નથી. આ કહેવાની વાત કરીએ આપણે તો કે જેને વધારે પડતો વરસાદના લીધે અથવા ડેમ કાંઠે વાડી છે એવું છે કંઈ, અથવા બહુ કાળી માટી છે, એ બધાને પ્રશ્ન હોય મિત્રો તો એની અંદર કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. આપણે જે રેગ્યુલરમાં આપણે ફૂગનાશક છાંટતા હોઈએ એ છાંટી દઈએ તો આપણને એની અંદર ખૂબ સારું પરિણામ મળશે. અને વાત કરીએ મિત્રો હવે બીજું, આપણે મેં જેમ તમને હમણાં ઉદાહરણ આપીને સમજાવ્યું કે નેમોટેડ નામની જે ગાંઠું આવે જો એ સુકાતી હોય તો એની અંદર આપણે ટ્રીટમેન્ટ કરવું પડે. જો એ સુકાતી હોય મિત્રો તો કોમેન્ટ કરો, આપણે અલગથી વીડિયો બનાવશું એની અંદર કે જો તમારે nemetod ની ગાંઠું સુકાય છે તો એની અંદર શું ટ્રીટમેન્ટ કરવી શું છે. એ બે રીતના ટ્રીટમેન્ટ કરી શકાય મિત્રો. એક તો તમે જૈવિક કરી શકો અને બીજું કેમિકલથી કરી શકો. એ આપણે અલગ વિડીયોમાં વાત કરશું. જો તમારે એ પ્રશ્ન હોય મિત્રો, તમારી જમીન આપણે આ કહી શકીએ કે કાંકરિયાર જમીન છે અને તમે છોડવા ઉપાડો અને એની અંદરથી જો કાળા ડેડવા નીકળતા હોય તો તમારે આ ખર્ચો એની અંદર કરવો જ પડશે. બાકી તમે ખર્ચો ના કરો, જે રેગ્યુલરમાં ફૂગનાશક આપણે છાંટતા હોઈએ એ જ છાંટી દઈએ તો એની અંદર ઘણો બધો આપણને કંટ્રોલ જોવા મળી શકે છે. તો મિત્રો જો માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને જરૂર શેર કરજો અને જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.